જૂનાગઢમાં હાલ જે મહાશિવરાત્રિનો મેળો ચાલી રહ્યો છે ત્યાં મૃગીકુંડમાં સ્નાનને લઈને વિવાદ થયો, જેમાં ટિકટોક સ્ટાર kirti patel આ મૃગીકુંડમાં સ્નાન કરવા માટે પહોંચે છે અને આમાં Indrabharti Bapu છે તે પ્રશાસનનું ધ્યાન દોરે છે. અખાડા સિવાય કોઈ વ્યક્તિને આ શાહી સ્નાનમાં મંજૂરી નહોતી, છતાં kirti patel અહીંયા જોવા મળતા વિવાદ વકર્યો હતો. ત્યારબાદ પોલીસ ત્યાં પહોંચે છે, જ્યાં kirti પટેલની બોલાચાલી પણ થાય છે. ત્યારબાદ kirti પટેલે પોતાના ઇન્સ્ટાગ્રામ ઉપર એક સ્ટોરી મૂકી છે ને આજે તેઓ મોટો ઘટસ્ફોટ કરવા જવાના છે. શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હાલ જૂનાગઢમાં મહાશિવરાત્રિનો મેળો ચાલી રહ્યો છે, જેને મિની મહાકુંભ તરીકે પણ ઓળખવામાં આવી રહ્યો છે. હજારોની લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ છે તે જૂનાગઢ ખાતે પહોંચી રહ્યા છે, મહાદેવજીના દર્શન કરી રહ્યા છે. ત્યારે જે શાહી સ્નાન કરવા માટે સાધુ સંતોનો જમાવડો જોવા મળી રહ્યો છે. મૃગીકુંડમાં શાહી સ્નાન દરમિયાન ટિકટોક સ્ટાર kirti patel પણ નજરે પડ્યા ને આને લઈને વિવાદ વકર્યો. આમ કહેવાય છે કે શાહી સ્નાનમાં સાધુ સંતો સિવાય કોઈને પ્રવેશ નથી, તો kirti patel ત્યાં પહોંચતા વિવાદનો વંટોળ જોવા મળ્યો હતો ને ત્યારબાદ ત્યાં પોલીસ પહોંચી હતી ને પોલીસ દ્વારા મામલે કાર્યવાહી કરવામાં આવી છે ને kirti patel સામે ફરજમાં રૂકાવટનો વધુ એક ગુનો પણ નોંધવામાં આવ્યો હોય તેવી માહિતી સામે આવી છે. ત્યારે બીજી તરફ આ મામલાને લઈને kirti પટેલે પણ પોતાના ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર કેટલીક સ્ટોરીઓ મૂકી છે અને કેટલાક સણસણતા સવાલો કર્યા છે, જેમાં તેમણે કેટલાક જે સ્ત્રીઓ છે, યુવતીઓ છે તેમના ફોટા મૂક્યા છે અને કહ્યું છે કે આ લોકો કોણ છે, આ લોકો શું સાધુ સંતો છે, તેને લઈને સવાલ ઉઠાવતા એક સ્ટોરી તેમની સામે આવી છે, જેમાં તેઓ કહી રહ્યા છે, ભગવાનની હું કદર કરું છું પણ ઇન્દ્ર ભારતીની પાછળની સચ્ચાઈ હું કહીશ પ્રૂફ સાથે. ભગવાનની પાછળના રાજ હું બધા જાણું છું. આ દિવસ સુધી તારી બધી વાતો જાણવા છતાં હું ચૂપ હતી, પણ તને તારા ચેલા તારાને બીજા ગુરુના ચેલા પાપી તો પાપી, તને તારો અરીસો બતાવું, આ મારા સ્વાભિમાનની વાત છે. હવે ગાળો બોલતી હશું એ હું એને આપું જે મને આપી હોય. હું તો શબ્દોથી ખરાબ છું, પણ બાપુ તમે શું કરો છો એ હું કહીશ. બહુ તમારા એક ઈશારે મને કાઢવામાં આવી. તમારા ઘણા શિષ્યો હતા, કેમ એમને ના કાઢ્યા? જો તમે ઇન્દ્રભારતી બાપુને ગુરુજી બનાવો તો આંગળી પકડીને સ્નાન કરવા લઈ જાય, પણ બીજાના શિષ્યો પાપી, વાહ બાપુ વાહ. પ્રકારે kirti પટેલે પોતાના ઇન્સ્ટાગ્રામ ઉપર સ્ટોરી મૂકી છે અને આજે તેઓ પ્રૂફ સાથે ઘણી બધી બાબતોને લઈને ઘટસ્ફોટ કરવાના છે તેવી વાત પણ તેમણે ઇન્સ્ટાગ્રામના માધ્યમથી કરી છે. ત્યારે આને જ લઈને હવે મામલો ગરમાવાની શરૂઆત થઈ છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે navajivan news જોતા રહો.